મોડાસા સરકારી આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક સારવાર કેમ્પ. નિયામક આયુષની કચેરી અને ગાંધીનગર જિલ્લા આયુર્વેદ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પનો ઉદ્દેશ્ય મોડાસા શહેરની પ્રજાને આરોગ્ય અને સુખાકારીના હેતુસર આયુષ આધારિત સેવાઓ પૂરી પાડવાની આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં આરોગ્યલક્ષી પ્રશ્નોનું નિરાકરણ, આયુષ આધારિત પદ્ધતિઓનું માર્ગદર્શન, આદર્શ જીવનશૈલી માર્ગદર્શન, આહાર વિહાર માર્ગદર્શન, પ્રકૃતિ પરીક્ષણ, રોગ પ્રતિકાર, અમૃત પેય, આયુર્વેદિક ઉકાળો, યોગ તથા તેના દ્વારા રોગોની સારવાર વગેરે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આયુર્વેદિક જીવન પદ્ધતિ અપનાવવા દિનચર્યા, ઋતુચર્યાનું માર્ગદર્શન અપનાવવામાં આવ્યું હતું. આ નિદાન સારવાર કેમ્પમાં કુલ બસો સોળ લાભાર્થીઓએ લાભ લીધો હતો. આવા આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પના આયોજનો દ્વારા હર દિન હર ઘર આયુર્વેદને સાકાર કરવાનો છે, જે આજના આધુનિક યુગમાં પણ દરેક વ્યક્તિ પરંપરાગત આયુર્વેદ ઉપચાર પદ્ધતિઓનું મહત્વ દર્શાવે છે. આ આયુર્વેદ નિદાન સારવાર કેમ્પમાં નગરપાલિકા મોડાસા પ્રમુખ નીરજ શેઠ, ઉપપ્રમુખ શ્રી રોહિત પટેલ, કચ્છ કડવા પાટીદાર સમાજ પ્રમુખ છોટુભાઈ પટેલ, આરએસએસ સંયોજક મોહન પટેલ, અરવલ્લી જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર જગદીશ ખરાડી, આયુર્વેદ હોસ્પિટલ મોડાસાના વૈદ્ય પંચકર્મ doctor Ashwin Patel, doctor Bipin Kharadi, doctor Nikita Patel, doctor Dimple Asari, doctor Chandrapalsinh Chauhan તથા યોગ ઇન્સ્ટ્રક્ટર, આયુર્વેદ વિભાગના સ્ટાફ મિત્રો હાજર રહીને કેમ્પને સફળ બનાવ્યો હતો. અહેવાલ ભરતસિંહ ઠાકોર, lokarpan.